નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે છવ્વીસ ઓગસ્ટ બે હજાર એકવીસ અને આજના લેક્ચરમાં આજના દિવસભરના જેટલા પણ મહત્વપૂર્ણ કરંટ અફેરના પ્રશ્નો બને છે તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં તેમજ તેને લગતા સ્ટેટિક જીકે અને તેને લગતી તમામ પ્રકારની માહિતી કે જે તમારી એક્ઝામની અંદર ઉપયોગી સાબિત થઈ શકે તેની સંપૂર્ણ આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, ખાસ કરીને લેક્ચરને શરૂથી લઈ અને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. ગઈકાલના લેક્ચરમાં આપણે એક પ્રશ્ન પૂછ્યો હતો કે અફઘાનિસ્તાનની રાજધાની કઈ છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે કાબુલ. ઘણા વિદ્યાર્થી મિત્રોનો સાચો જવાબ આપ્યો છે. તો આવી જ રીતે લેક્ચરના અંતમાં જે અગત્યના પ્રશ્નો પૂછવામાં આવે છે તેનો જવાબ તમે એકવાર કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવો, તો જેનાથી તમને એનો જવાબ યાદ રહી જશે અને ફરીથી ક્યારે પણ એક્ઝામની અંદર આ પ્રકારનો પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને આવડી શકે. તો મિત્રો, આ સાથે ચાલો શરૂઆત કરીએ આજના પહેલા પ્રશ્નથી. તો તાજેતરમાં paytm પેમેન્ટ ગેટવે માટે કઈ બેંક સાથે સમજોતો કર્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે HDFC. તો paytm જે છે એને પેમેન્ટ ગેટવે માટે HDFC સાથે સમજોતો કર્યો છે. તો વાત કરીએ એના વિશે. તો paytm અને HDFC બેંક બંને પોઈન્ટ ઓફ સેલ મશીનો અને ક્રેડિટ ઉત્પાદોમાં વ્યાપક સમાધાન બનાવવા માટે ભાગીદારી કરી છે અને જેમાં paytm પોસ્ટપેડ સામેલ છે કે જે બાય now pay letter સમાધાન તેમજ ઇઝી ઈએમઆઈ ફ્લેક્સી પે છે. એટલે કે paytm જે છે એને HDFC બેંક સાથે ભાગીદારી કરી છે અને જેનાથી પોઈન્ટ ઓફ સેલ મશીનો અને ક્રેડિટ ઉત્પાદનમાં વ્યાપક સમાધાન બનાવવા માટે આ ભાગીદારી કરવામાં આવેલી છે. અને આ paytm જે છે એમાં પોસ્ટપેડ સામેલ છે, એટલે કે જેનાથી બાય now અને પે લેટરની સુવિધા ઉપલબ્ધ છે તેમજ ઇઝી ઈએમઆઈ અને ફ્લેક્સી પે પણ છે. તો મિત્રો, અહીંયા વાત છે paytm. તો paytm વિશે થોડીક માહિતી મેળવી લઈએ. તો paytmની સ્થાપના વર્ષ બે હજાર દસમાં થઈ હતી. મુખ્ય મથક નોઈડામાં આવેલું છે અને વર્તમાનમાં paytmના અધ્યક્ષ છે વિજય શેખર શર્મા. તો મિત્રો, આ હતી માહિતી paytm વિશે. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો ભારતનું પ્રથમ સ્વદેશી મોટર ચાલિત વ્હીલચેર કોણે વિકસિત કર્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે આઈઆઈટી મદ્રાસ. તો આઈઆઈટી મદ્રાસ દ્વારા નિયોબોલ્ટ નામનું ભારતનું પ્રથમ મોટર ચાલિત વાહન વિકસિત કરવામાં આવ્યું છે અને આ વ્હીલચેર જે છે એ માત્ર રોડો પર જ નહીં પરંતુ કાચા રસ્તા ઉપર પણ ચલાવી શકાય છે. આ સિવાય વાત કરીએ તો આ વ્હીલચેર છે એને ફૂલ સ્પીડ પચીસ કિલોમીટર પ્રતિ કલાકની છે અને એકવાર ચાર્જ કર્યા બાદ તે પચીસ કિલોમીટર સુધી ચલાવી શકાય છે. એટલે કે આઈઆઈટી મદ્રાસ જે છે તેને નિયોબોલ્ટ નામનું ભારતનું પ્રથમ મોટર ચાલિત વાહન વિકસિત કર્યું છે અને આ વાહન જે છે એને રોડ તેમજ કાચા રસ્તાઓ પર પણ ચલાવી શકાય છે તેમજ આની ફૂલ સ્પીડ પચીસ કિલોમીટર પ્રતિ કલાકની છે, જેને એકવાર ચાર્જ કર્યા બાદ પચીસ કિલોમીટર સુધી ચલાવી શકાય છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન.
તો વિશ્વ જળ સપ્તાહ ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ત્રેવીસથી સત્યાવીસ ઓગસ્ટ. તો આંતરરાષ્ટ્રીય સ્ટોકહોમ જળ સંસ્થાન દ્વારા ઓગણીસો એકાણુંથી દર વર્ષે ત્રેવીસ ઓગસ્ટથી અઠ્યાવીસ ઓગસ્ટ દરમિયાન જળ સપ્તાહ મનાવવામાં આવે છે અને જેનો ઉદ્દેશ જળ સંબંધિત મુદ્દાઓ તેમજ આંતરરાષ્ટ્રીય વિકાસની જે ચિંતાઓ છે એને દૂર કરવાનો છે. તો મિત્રો, આ આંતરરાષ્ટ્રીય સ્ટોકહોમ જળ સંસ્થાન છે એના દ્વારા ઓગણીસો એકાણુંથી મનાવવામાં આવે છે. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં NTPC કયા રાજ્યમાં દેશના સૌથી મોટા ફ્લોટિંગ સોલર પીવી પરિયોજનાની શરૂઆત કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે આંધ્રપ્રદેશ. તો તાજેતરમાં સરકારી કંપની એનટીપીસીએ આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાં સિમ્હાદ્રી થર્મલ સ્ટેશન જે છે એના જળાશય પર પચીસ મેગાવોટનો દેશના સૌથી મોટા સોલર પીવી પરિયોજનાની શરૂઆત કરી છે અને આ સૌર પરિયોજનામાં એક લાખથી વધુ સૌર પીવી મોડ્યુલ દ્વારા વીજળી ઉત્પન્ન કરવામાં આવશે. એટલે કે આંધ્રપ્રદેશનું વિશાખાપટ્ટનમ છે ત્યાં સિમ્હાદ્રી થર્મલ સ્ટેશનના જળાશય પર પચીસ મેગાવોટના દેશના સૌથી મોટા સોલર પીવી પરિયોજનાની શરૂઆત કરવામાં આવેલી છે અને જેમાં એક લાખથી વધુ સૌર પીવી મોડ્યુલ દ્વારા વીજળી ઉત્પન્ન કરવામાં આવશે. તો મિત્રો, અહીંયા વાત છે NTPC, જેનું ફૂલ ફોર્મ થાય છે National Thermal Power Corporation Limited. તેમજ વાત કરીએ તો NTPC જે છે એ ભારતની સૌથી મોટી વીજળી ઉત્પાદન કંપની છે, તેમજ જેને ગુજરાતીમાં રાષ્ટ્રીય તાપ વિદ્યુત નિગમ લિમિટેડ કહેવામાં આવે છે અને જેની સ્થાપના સાત નવેમ્બર ઓગણીસો પંચોતેરમાં થઈ હતી. એનટીપીસીનું વર્તમાનમાં મુખ્ય મથક નવી દિલ્હી ખાતે આવેલું છે. તો મિત્રો, આ હતી માહિતી NTPC વિશેની. ત્યારબાદ આગળ વાત કરીએ આંધ્રપ્રદેશ સંબંધિત તાજેતરના કરંટ અફેર વિશે. તો આંધ્રપ્રદેશમાં ક્લેપ નામનું એક સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. વાયએસઆર નિઃશુલ્ક પાક વીમા યોજના શરૂ કરવામાં આવી છે. નિગાહ એપ અને કોવિડ ફાર્મ નામની એપ લોન્ચ કરવામાં આવી છે. તેમજ ઓનલાઈન ગેમિંગ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ સિવાય જગન્નાથ જીવક્રાંતિ યોજના શરૂ કરવામાં આવી છે. વાયએસઆર અમ્માવોડી યોજના શરૂ કરવામાં આવી છે. જગન્નાથ વિદ્યા કનુકા યોજના શરૂ કરવામાં આવી છે. નાડુ નેડુ યોજના શરૂ કરવામાં આવી છે. વાયએસઆર કાપુ નેસ્તમ યોજના પણ શરૂ કરવામાં આવી છે. તેમજ જગન્નાથ વિદ્યા દિવેના યોજના આંધ્રપ્રદેશમાં શરૂ કરવામાં આવેલી છે. તો મિત્રો, આ હતા આંધ્રપ્રદેશ સંબંધિત તાજેતરના કરંટ અફેર્સ કે જે તમારી આગામી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. ત્યારબાદ જોઈએ આંધ્રપ્રદેશનું સ્ટેટિક જીકે. તો આંધ્રપ્રદેશના સ્ટેટિક જીકેમાં આંધ્રપ્રદેશનું રાજ્ય પ્રાણી કાળું હરણ છે, રાજ્ય પક્ષી રામાચિલુકા છે, રાજ્ય વૃક્ષ છે લીમડો, રાજ્ય ફૂલ ચમેલી છે અને રાજ્ય રમત છે કબડ્ડી. તેમજ વાત કરીએ શાસ્ત્રીય નૃત્ય, તો આંધ્રપ્રદેશનું નૃત્ય છે કુચીપુડી. તેમજ આગળ વાત કરીએ તો આંધ્રપ્રદેશના લોકનૃત્યમાં જેમાં એક છે ઘંટામદાલા, બીજું છે કુમમી, છડી અને સિદ્ધિમધુરી. તો આ હતા આંધ્રપ્રદેશના લોકનૃત્ય. તેમજ વાત કરીએ કેટલાક પ્રસિદ્ધ બંધ, તો જેમાં છે શ્રીશૈલમ બંધ, બસવાસાગર બંધ જે કૃષ્ણા નદી પર આવેલું છે. તેમજ વાત કરીએ કેટલીક જનજાતિઓ, તો જેમાં છે ચેન્ચુસ, કોટસ, સવાર અને ગદવા. ત્યારબાદ જોઈએ તો આંધ્રપ્રદેશની રાજધાની, જેમાં આંધ્રપ્રદેશની રાજધાનીમાં વિશાખાપટ્ટનમ, કુર્નુલ અને ત્રીજી છે અમરાવતી. વર્તમાનમાં આંધ્રપ્રદેશના રાજ્યપાલ છે વિશ્વભૂષણ હરિચંદન, મુખ્યમંત્રી છે વાય એસ જગનમોહન રેડ્ડી. તેમજ આંધ્રપ્રદેશની અન્ય પાંચ રાજ્યની સીમાઓ સ્પર્શે, જેમાં એક છે તમિલનાડુ, બીજું કર્ણાટક, ત્રીજું છે તેલંગાણા, ચોથું છત્તીસગઢ અને પાંચમું છે ઓડિશા. ત્યારબાદ જોઈએ આંધ્રપ્રદેશના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, જેમાં એક છે તેલુકુંચી રાષ્ટ્રીય ઉદ્યાન, કોરિંગા રાષ્ટ્રીય અભયારણ્ય, નાગાર્જુન સાગર શ્રીશૈલમ અભયારણ્ય, મૃગાવાની રાષ્ટ્રીય ઉદ્યાન અને કોડિન્ય વન્યજીવ અભયારણ્ય. તો મિત્રો, આ હતું આંધ્રપ્રદેશનું સ્ટેટિક જીકે. ત્યારબાદ મિત્રો, આપણા નેક્સ્ટ પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા આગામી બાર હજાર પ્લસ જેટલી કોન્સ્ટેબલની ભરતી આવી રહી છે. એના માટે એક સ્પેશિયલ કોન્સ્ટેબલ બેચ શરૂ થવા જઈ રહી છે અને જે છ નવ બે હજાર એકવીસથી શરૂ થશે, જેનો સમય એકથી ત્રણ સુધીનો રહેશે. આ બેચ માટેના ત્રણ ફ્રી ડેમો લેક્ચરનું આયોજન કરવામાં આવ્યું છે. તો તમે આ બેચ વિશેની વધુ માહિતી તેમજ ફ્રી લેક્ચર ડેમો વિશે જાણકારી માટે આપના helpline number seven five seven five zero six one eight one eight પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી World Inbox Academy ગાંધીનગર દ્વારા શરૂ થવા જઈ રહેલ કોન્સ્ટેબલ માટેની સ્પેશિયલ બેચ વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો વિશ્વની પ્રથમ જીવાશ્મ મુક્ત સ્ટીલ કયા દેશે બનાવ્યું છે? તો મિત્રો, એની અંદર જવાબ બને છે સ્વીડન. તો તાજેતરમાં સ્વીડન દ્વારા વિશ્વમાં પ્રથમ જીવાશ્મ મુક્ત સ્ટીલ બનાવવામાં આવ્યું છે. તો વાત કરીએ એના વિશે તો Swedish green steel venture hybrid કંપનીએ કોલસાના ઉપયોગ કર્યા વગર ઉત્પાદિત સ્ટીલની પ્રથમ ગ્રાહક ડિલિવરી કરી છે. એટલે કે Swedish green steel venture hybrid company છે એને વિશ્વના પ્રથમ સ્ટીલ કે જે જીવાશ્મ મુક્ત છે એમાં કોલસાના ઉપયોગ કર્યા વગર સ્ટીલનું ઉત્પાદન કર્યું છે. તેમજ વાત કરીએ તો આ સ્ટીલને hydrogen breakthrough iron making ટેકનોલોજીનો ઉપયોગ કરી અને બનાવવામાં આવ્યું છે, જે કોલસા અને કોકના બદલામાં સો ટકા જીવાશ્મ મુક્ત હાઇડ્રોજનનો ઉપયોગ કરે છે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં ભારત સરકારે કાબુલથી ભારતીય નાગરિકોને સુરક્ષિત પાછા લાવવા માટે કયું ઓપરેશન શરૂ કર્યું છે? તો મિત્રો, એની અંદર જવાબ આવે છે ઓપરેશન દેવી શક્તિ. તો અફઘાનિસ્તાન જે છે એના પર તાલિબાની આતંકવાદી સંગઠન છે તેને તાજેતરમાં કબજો કર્યો છે. ત્યારબાદ અફઘાનિસ્તાનમાં વસવાટ કરી રહેલા ભારતીય નાગરિકો છે એમને સુરક્ષિત ભારતમાં પાછા લાવવા માટે દેવી શક્તિ નામનું ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા બનાવવામાં આવેલ સહકારિતા મંત્રાલયના સંયુક્ત સચિવ કોણ બન્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે અભયકુમાર સિંહ. તો કેન્દ્ર સરકાર જે છે એને દેશમાં સહકારિતા આંદોલનોને મજબૂત બનાવવા માટે તાજેતરમાં જ એક નવા મંત્રાલયની રચના કરી છે અને એ છે સહકારિતા મંત્રાલય. તો તાજેતરમાં સહકારિતા મંત્રાલયના નવા સંયુક્ત સચિવ તરીકે અભયકુમાર સિંહની નિયુક્તિ કરવામાં આવી છે અને જેમનો કાર્યકાળ આગામી સાત વર્ષ સુધીનો રહેશે.
એટલે કે જે અભયકુમાર છે તેઓ સહકારિતા મંત્રાલયના નવા સંયુક્ત સચિવ બને છે અને જેમનો કાર્યકાળ સાત વર્ષનો રહેશે. તેમજ વાત કરીએ તો અભયકુમાર સિંહ છે તેઓ બિહાર કેડરના વર્ષ બે હજાર ચારની બેચના આઈએએસ ઓફિસર છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં કપિલ શર્માની જીવની the Kapil Sharma story કોણે લખી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે અજિતાભા બોસ. તો કોમેડિયન જે છે તેમનું નામ છે કપિલ શર્મા, તેમની જીવનકથા એટલે કે એમની જીવની અજિતાભા બોસ દ્વારા લખવામાં આવેલી છે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તાજેતરમાં એસ એસ હકીમનું નિધન થયું છે, તો તેઓ કઈ રમત સાથે સંકળાયેલા હતા? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ફૂટબોલ. તો એસ એસ હકીમ જે છે તેઓ ફૂટબોલ રમત સાથે સંકળાયેલા હતા. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કયા દેશે ભારતીય વિદ્યાર્થીઓના સૌથી વધુ સંખ્યામાં વિઝા જારી કર્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે અમેરિકા. તો અમેરિકા દ્વારા ભારતીય વિદ્યાર્થીઓના સૌથી વધુ સંખ્યામાં વિઝા જારી કરવામાં આવેલા છે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં વેદાંતાએ કયા રાજ્યમાં પ્રાકૃતિક ગેસની શોધ કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ગુજરાત. તો તાજેતરમાં જ વેદાંતા દ્વારા ગુજરાતમાં પ્રાકૃતિક ગેસની શોધ કરવામાં આવેલી છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ક્યાં વિશ્વ આર્થિક મંચ સતત વિકાસ પ્રભાવ શિખર સમિટ બે હજાર એકવીસનું આયોજન કરવામાં આવશે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે સ્વિટ્ઝરલેન્ડ. સ્વિટ્ઝરલેન્ડ. તો વર્ષ બે હજાર એકવીસના વિશ્વ આર્થિક મંચ સતત વિકાસ પ્રભાવ શિખર સંમેલન બે હજાર એકવીસનું આયોજન સ્વિટ્ઝરલેન્ડ ખાતે કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, આપણો આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં કોની પુસ્તક મોંક ઇન અ મેર્કનું વિમોચન થયું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે અશોક પંગડિયા. તો તાજેતરમાં અશોક પંગડિયાની પુસ્તક મોંક ઇન અ મેર્કનું વિમોચન થયું છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો આ પ્રશ્ન છે એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવવાનો છે, જેના સાચા જવાબની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. તો પ્રશ્ન છે કે ઓએનજીસીનું પૂરું નામ જણાવો. તો મિત્રો, આનો જવાબ આવડે છે તો ચોક્કસથી એકવાર કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવો, જેનાથી આગામી પરીક્ષાની અંદર આ પ્રકારના પ્રશ્નો પૂછાય તો એનો જવાબ તમને આવડી શકે. તો મિત્રો, આ સાથે જ આજના દિવસભરના જેટલા પણ મહત્વપૂર્ણ કરંટ અફેરના પ્રશ્નો હતા તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરી છે, જેનાથી કોઈપણ કરંટ અફેરનો પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને ચોક્કસથી આવડી શકશે. તેમજ મિત્રો, આપણું કરંટ અફેરનું લેક્ચર તમને પસંદ આવે છે તો લેક્ચરને એકવાર લાઇક કરો અને તેને બને એટલું વધુમાં વધુ શેર કરો, જેનાથી તૈયારી કરી રહેલા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચે અને તેમને પણ ફાયદો થઈ શકે. આ સિવાય મિત્રો, તમે આપણા કરંટ અફેરના લેક્ચર અંગેના તમારા કિંમતી પ્રતિભાવ છે એ પણ કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવો, જેનાથી અમને મોટિવેશન મળશે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના જેટલા પણ મહત્વપૂર્ણ કરંટ અફેરના પ્રશ્નો બને છે તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરતા રહીશું.
તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, તમે વર્લ્ડ ઇનબોક્સને વિવિધ સોશિયલ મીડિયા પર ફોલો કરી શકો છો. આ સિવાય World Inbox દ્વારા ચલાવવામાં આવી રહેલા વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓના કોર્સને પરચેસ કરવા માટે તેમજ કોર્સ વિશેની જાણકારી માટે તમે આપણા help number eight two three eight two three eight seven eight seven પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ સાથે જ લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.